રાજ્યની સાથે સાથે રાજકોટમાં પણ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. શનિવારે મોડી રાત્રિના ત્રણ વાગ્યાથી શરૂ થયેલો વરસાદ હજુ સુધી બંધ થયો નથી. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેથી સામાન્ય જનજીવન પણ અસ્તવ્યસ્ત બન્યું છે. તો રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ સડસઠ વર્ષમાં વીસમી વખત ઓવરફ્લો થતા આજીએ ફરી એક વખત રાજકોટવાસીઓને રાજી કરી દીધા, જ્યારે લોકોને કેટલીક હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે.
આ ઝાડ પાછળ રહ્યું છે એ સવારના સાડા પાંચ વાગ્યાનું પડેલું છે. અત્યારે કોર્પોરેશનમાંથી કોઈ આવેલું નથી અને મોટા વાહનો કે નાના વાહનો પસાર થઈ શકતા નથી. પબ્લિકને ઝાઝી એવી પ્રોબ્લેમ થઈ રહી છે.
તો આ બાજુ શહેરમાં આવેલા મહિલા કોલેજ અને રેલવે નગર અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા બ્રિજને બંધ કરવાની ફરજ પડી છે. ઉપરાંત એક પોપટપરાનું નાળું પણ પાણીમાં ગરકાવ થયું છે. ફાયર બ્રિગેડ દ્વારા પાણી બહાર કાઢવા માટે છ વાગ્યાથી કામગીરી શરૂ કરાઈ છે. રાજકોટમાં ગત બાર વાગ્યાથી આજે સવારે આઠ વાગ્યા સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે.